આજે પાલિકાની એક સભા મળી. સભાની અંદર અલગ અલગ પ્રશ્નોની રજૂઆત થઈ. બાળુ સુર્વે જેઓ કોર્પોરેટર છે, બાળુ સુર્વે દ્વારા જ દૂષિત પાણીને લઈને એક પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. આજે Vadodara મહાનગરપાલિકા ખાતે એક સામાન્ય સભા મળી, જેમાં વોર્ડ નંબર તેરના કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર બાળુ સુર્વે પાલિકાની સામે જ ખાડિયાપોળમાં દૂષિત પાણીની સમસ્યાનો મુદ્દો ઉઠાવ્યો. સાથે જ ભાજપી કોર્પોરેટર જાગૃતિબેન કાકાએ જણાવ્યું હતું કે કામ માટે ઓર્ડર અપાઈ ગયો છે, થોડાક જ દિવસોમાં થઈ જશે. ત્યારે ચેરમેન સસ્તી પ્રસિદ્ધિ માટે મીડિયાને લઈને દૂષિત પાણીના સમાચાર ઊભા કરવામાં આવે છે તેવું જણાવતા જ સભામાં શાબ્દિક તૂતુ મેમે પણ જોવા મળ્યું હતું.
અમારા વિસ્તારમાં ખાડિયાપોળ નંબર એક ને બેમાં છેલ્લા છ મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે. એની અગાઉ પાંચ છ સભાથી સામાન્ય સભામાં અમે રજૂઆત કરતા આવ્યા છે ને આજે સ્થળ પર અમે પણ ગયા હતા, આપ બધા સાથે હતા. આપે જોયું એટલું ગંદુ પાણી, કારું પાણી છ છ મહિનાથી આવતું હોય અને દરેક ઘરમાં એક એક વ્યક્તિ બીમાર હોય અને એની રજૂઆત અમે સભામાં પણ કરીને સવારે પણ આપના માધ્યમથી કરી. તો એવું કહેવામાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો એવું કહે છે આવી કોઈ સમસ્યા નથી, આવું કોઈ ગંદુ પાણી નથી આવતું. પણ તમે સાક્ષી છો એ વિષયના કે સવારે જોયું લોકો ઘર ઘર ડાયરિયા થઈ ગયા છે, કમળો થઈ ગયો છે અને છ છ મહિનાથી રજૂઆત કરવા છતાં કોઈ જાતનું અધિકારી હોય કે સત્તાધારી પક્ષ હોય કોઈ જાતની કામગીરી ના કરે એટલે અહંકારમાં ડૂબી ગયા છે આ લોકો કે વિસ્તારની કોઈ પણ સમસ્યા હોય તો અમને એવું કહે છે કે કામ અમે મંજૂર કરાવી દીધું છે. તમે મંજૂર કરવાવાળા કોણ? આ તો લોકોના પરસેવાના વેરાના પૈસાથી કામો થતા હોય છે અને કામ મંજૂર થયું છે પણ એ પણ હજુ ચાર મહિના કામમાં લાગશે. એટલે આ છ મહિનાથી ગંદુ આવે છે, બીજા ચાર મહિના એટલે આખું આખું વરસ તમે લોકો વેરો ભરતા હોય એમને આવું કારુનું ગંદુ પાણી પીવડાવવાનું હોય. જ્યાં સુધી અમારા વિસ્તારમાં મારા મતદારોને કોઈ પણ જગ્યા આવી સમસ્યા હશે તો એના લડતા રહીશું ને અમે તો ઉઠાઈ જ રહીશું કે જ્યાં સુધી સમસ્યાનો હલ ના થાય, નિકાલ ના થાય ત્યાં સુધી અમે રજૂઆત કરતા રહીશું.
પણ મીડિયાને લઈને પ્રસિદ્ધિ કરવા ખાતર આવું કરવામાં આવે છે તેવા પણ કંઈક આક્ષેપ હતા.
મીડિયાથી કામો થતા હોય છે. Media એવી વસ્તુ છે કે સાચી હકીકત Vadodara શહેરમાં શું ચાલે છે સાચી હકીકત દર્શાવે છે, બતાવે છે. એના પછી જે કંઈ અધિકારી કામ કરતા હોય છે, પણ તમે જોઈ શકો છ છ મહિનાથી આપે બધાએ જોયું છે કે છ મહિનાથી આવી ગંભીર પરિસ્થિતિ હોય અને કોઈ અધિકારી એને કામ ના કરે. એટલે અમારી એવી માગણી છે કે કોઈ પણ જગ્યા Vadodara શહેરમાં મીડિયાના લીધે અસંખ્ય એવા કામો થાય છે ને અમને તો અનુભવ છે કે જે મીડિયાને અમે લઈ જતા હોય છે એ કામ તરત થોડા દિવસમાં થઈ જતું હોય છે. એટલે અમારી એવી માગણી છે કે આ કામ પણ વહેલી તકે થવું જોઈએ, નહીં કે ચાર મહિના પછી કામ કરવાના છો તો લોકોને ચોખ્ખું પાણી મળે. કેમ કે કોઈ કદાચ કોઈ મરી પણ જાય એવી પરિસ્થિતિ છે, લોકો બીમાર પડી ગયા છે કારું ગંદુ પાણી પીવાથી. એટલે આજે અમે રજૂઆત કરીને અમને એવું જવાબ મળ્યો, અમને તો બહુ નવાઈ લાગી કે પહેલી વાર એવું સભામાં આટલો ગંભીર મુદ્દો હોય અને એ પણ હસીને કાઢી દે, એટલે ખરેખર આવું પહેલી વાર આ બોર્ડમાં જોવામાં આવ્યું છે. પણ અમારી એવી માગણી છે કે મારા વિસ્તારમાં જ્યાં સુધી કોઈ પણ સમસ્યા હશે તો અમે લડતા રહીશું.
ખાડિયાપોળની અંદર ગંદુ મહિનાથી નહીં, લગભગ છ આઠ મહિના પહેલાં આવતું હતું. ત્યાં આગળ અમે અધિકારીઓને, ડેપ્યુટી કમિશનર, બધા જ લોકો ત્યાં આગળ ગયા હતા. ત્યાંનું જે ખોદકામ કર્યું પછી ત્યાં પાણીની લાઈન એ લોકોની છે, એ લાઈન આખી જર્જરિત થઈ ગઈ છે. પચાસથી સાહીઠ વર્ષ જૂની લાઈન છે. સિટી વિસ્તાર છે, ગીચ વિસ્તાર છે. એના માટે બજેટની અંદર આ વખતે અમે અધિ ચેરમેનશ્રીને અને મેયરશ્રીને અને કમિશનરને રજૂઆત કરી કે આ વખતે બજેટની અંદર અમારા વિસ્તારની અંદર જે ખૂબ ગંદુ પાણી આવે છે કે સિયાબાગ છે, ભાવદાસ મોહલ્લો, મંગળદાસ મોહલ્લો, ખાડિયાપોળ એક, બે, પુનિતપોળ, પછી સિલાટવાડામાં બારોટ મોહલ્લો, આ બધી જ જગ્યાએ પાણીની સમસ્યા છે. ત્યાં આગળ નવી લાઈન નાખવાની છે, એટલે અમે બજેટમાં લઈ લીધી છે અને અત્યારે પણ અધિકારીઓ કામ ચાલુ કરી રહ્યા છે. પણ વિરોધ પક્ષને એવું છે કે હું બતાવવા માટે જઉં કે આ પાઇપ હું બોલ્યો એટલે આ નવી પાણીની લાઈનો નાખી, એવું નથી. અમે ત્રણેય કાઉન્સિલરોએ રજૂઆત કરી અને સ્ટેન્ડિંગમાં પણ મેં ધારદાર કમિશનરને અને ચેરમેનને રજૂઆત કરી કે મને આ મારા વિસ્તારની અંદર ગંદુ પાણી આવે છે એટલા માટે ત્યાં આગળ નવી પાણીની લાઈન નાખવાની છે, પણ ચોમાસા પછી નાખવાની એવું કીધું. જો એ વિસ્તારના લોકો એવું કહેશે કે ચોમાસામાં તમે ખાડો ખોદશો ને અમને વાંધો નથી, તો અમે ચાર દિવસમાં કામ ચાલુ કરાવીશું.